નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વતંત્રતા પર્વ પ્રસંગે પોરબંદર એસટી ડેપો મેનેજરનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન. વર્ષમાં સર્વોચ્ચ માઇલેજ મેળવવા અને અકસ્માત ન થવા બદલ સ્વતંત્રતા પર્વ પ્રસંગે પોરબંદર એસટી ડેપો મેનેજરનું શ્રેષ્ઠ કામગીરી બદલ સન્માન કરાયું હતું. પોરબંદર એસટી વિભાગ દ્વારા તારીખ 9થી 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા ચક્ર અભિયાનની ઉજવણી કરાઈ હતી. બસ સ્ટેશન ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. એસટી વિભાગના રાજ્યકક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પોરબંદર ડેપોના કર્મચારીઓને વર્ષ દરમિયાન સર્વોચ્ચ ડીઝલ માઇલેજ મેળવવા બદલ અને એક પણ ફેટલ અકસ્માત ન થવા બદલ 25,000 રૂપિયાનું ઇનામ તથા પ્રશસ્તિપત્રથી સન્માનિત મળ્યું છે. ગુજરાત એસટીના ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલક એમડી અનુપમ આનંદના હસ્તે એસટી ડેપો મેનેજર પીબી મકવાણાને બિરદાવાયા છે. જૂનાગઢ ખાતે યોજાયેલા વિભાગીય કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં પોરબંદર ડેપોના અલ્પાબેન પીઠિયા, દિલાવરસિંહ લાખાણીએ દાખવેલી પ્રમાણિકતાને લઈને વિભાગીય નિયામક રાવલ દ્વારા પ્રશંસાપત્રથી સન્માન કરાયું છે. જૂનાગઢ ખાતે 25,000નો પુરસ્કાર તથા પ્રશસ્તિપત્ર એનાયત કરાયા. KBC news Bhavnagar. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.